હાલોલ તાલુકામાં આવેલ વાંજી આંબા પ્રાથમિક શાળાના બાળકો અવરજવર કરતા રસ્તા પર એમજીવીસીએલની ખુલ્લી પેટીઓ જોવા મળી. આ બાબતે ગ્રામ લોકો દ્વારા મૌખિક રજૂઆત કરવા છતાં એમજીવીસીએલના કર્મચારીઓનું પેટનું પાણી પણ હલતું નથી. ત્યારે આ રસ્તા પરથી શાળાના બાળકો તેમજ ગ્રામ લોકો પસાર થતા હોય છે અને આ જગ્યાએ એમજીવીસીએલની ડીપીની નીચે ફ્યુઝ લાગેલી પેટીઓ ખુલ્લી જોવા મળે છે. ત્યારે કોઈ વિદ્યાર્થીને કંઈ પણ થાય તો જવાબદાર કોણ, તે ખૂબ મોટો પ્રશ્ન છે.
હા જી.
હા, તો આપણે વાંઝિયાઆંબા પ્રાથમિક શાળાની બાજુની અંદર એમજીવીસીએલની ડીપી આવેલ છે. બાળકો અહીંયાથી નીકળે છે. એમજીવીસીએલને મૌખિક રીતે કહેવા આવેલ છે તોય કોઈ એ લીધેલ નથી. તો બાળકોને કોઈ બી થાય તો જવાબદાર કોણ લેશે? એમજીવીસીએલની જવાબદારી આવશે.
નિશાળ કેટલી દૂર છે આનાથી?
નિશાળ એકદમ નજીકની અંદર જ છે, બે મીટર પૂરું નથી, એમ નજીકની અંદર જ છે.
જી, આપનું નામ?
આપણા વિજયભાઈ બારિયા.
એમજીવીસીએલને આપણે રજૂઆત કરી હતી?
હા, રજૂઆત કરેલ છે મૌખિક રીતે.
તો અત્યાર સુધી કામગીરી કરી કે નહીં?
અત્યારથી કોઈ કામગીરી કરેલ નથી.
હા જી.
હા, તો આપણે વાંઝિયાઆંબા પ્રાથમિક શાળાની બાજુની અંદર એમજીવીસીએલની ડીપી આવેલ છે. બાળકો અહીંયાથી નીકળે છે. એમજીવીસીએલને મૌખિક રીતે કહેવા આવેલ છે તોય કોઈ એ લીધેલ નથી. તો બાળકોને કોઈ બી થાય તો જવાબદાર કોણ લેશે? એમજીવીસીએલની જવાબદારી આવશે.
નિશાળ કેટલી દૂર છે આનાથી?
નિશાળ એકદમ નજીકની અંદર જ છે, બે મીટર પૂરું નથી, એમ નજીકની અંદર જ છે.
જી, આપનું નામ?
આપણા વિજયભાઈ બારિયા.
એમજીવીસીએલને આપણે રજૂઆત કરી હતી?
હા, રજૂઆત કરેલ છે મૌખિક રીતે.
તો અત્યાર સુધી કામગીરી કરી કે નહીં?
અત્યારથી કોઈ કામગીરી કરેલ નથી.
હા જી.